સુરત સચિન વિસ્તારમાં શ્રીનાથજી જ્વેલર્સમાં થયેલી ચકચારિત લૂંટ અને હત્યાની ઘટના પછી ગણતરીના દિવસોમાં જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મહત્વની સફળતા હાંસલ કરી છે. હત્યારાની ભાષા બોલતા અને પિસ્તોલના ધમાકાથી દુકાન લૂંટી જાતિના આરોપીઓ પૈકીના મુખ્ય આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે દૂર બિહાર ખાતેથી પકડી પાડ્યો છે. સચિન સ્ટેશન બજાર વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં ચાર શખ્સો પિસ્તોલ જેવા હથિયારો સાથે ઘૂસી આવ્યા હતા. આરોપીઓએ દુકાન માલિક અને કર્મચારીઓને ધમકી આપી બાનમાં લઈ આશરે 10 લાખની સોનાની જ્વેલરી લૂંટી હતી. ભાગતી વેળાએ દુકાન માલિક આશીષભાઈના વિરોધ કરતા આરોપીઓએ ફાયરિંગ કરી તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ દરમિયાન બે સાક્ષીઓને પણ ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઘટનાને ગંભીરતાથી ધ્યાને લઈ સચિન પોલીસ સ્ટેશને લૂંટનો ગુનો દાખલ કર્યો હતો. ઘટના સ્થળે હાજર નાગરિકોની ચપળતાના કારણે એક આરોપી દીપક શિવજી પાસવાનને પકડી પાડવામાં આવ્યો હતો. પૂછપરછમાં અન્ય આરોપીઓના નામ અવિનાશ ઉર્ફે રાકેશ રઘુનાથ પાસવાન, પિન્ટુ રવિન્દ્ર પાસવાન અને સંજય ચંદ્રદેવ પાસવાન તરીકે બહાર આવ્યા હતા, જેઓ બિહારના રહેવાસી હોવાનું ખુલ્યું હતું. પોલીસ કમિશનર સુરત શાહના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક ત્રણ અલગ અલગ ટીમોને બિહાર મોકલવામાં આવી હતી. પોલીસે ખાનગી બાતમીદારો મારફતે ગુપ્ત માહિતી મેળવી બિહારના સમસ્તીપુર અને ડીધીકલા વિસ્તારમાં વોચ રાખી હતી. અંતે ક્રાઇમ બ્રાન્ચે વેશ બદલાવી છુપાયેલા આરોપીઓમાંથી બે શખ્સોને ઝડપી લેવામાં સફળતા મેળવી હતી. ઝડપાયેલા આરોપીઓને બિહારની સ્થાનિક કોર્ટમાં રજૂ કરી 4 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડની મંજૂરી મેળવી સુરત લાવવામાં આવ્યા છે. હવે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ વધારવામાં આવી રહી છે. સુરત શહેરના પોલીસ વિભાગ માટે આ સફળતા અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, જેનાથી ગુનાખોરી વિરુદ્ધ પોલીસની કાર્યક્ષમતા અને પ્રતિબદ્ધતાનો પરિચય મળે.
7 જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જે લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જો એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલ હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એના પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણે જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે, સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જોઈએ. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે 9 વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો આ મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટના અંજામ આપે અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળ્યા કે બે ત્રણ ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે, આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તો તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ, એક પીએસઆઈ, લગભગ 9 જેટલા આદમી, કુલ 12 લોકોને અલગ અલગ ત્રણ ટીમ અહીંયાથી બિહાર જતી રહી હતી. જો ત્યાંના સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જો આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. જો.